હેલો મિત્રો, જય અલખધણી, જય રામાપીર. તો આજે સાંજના ખાવામાં બનાવ્યું છે મેં બાજરાના રોટલા અને દહીંની તિખારી. તો આ સાંજે ખાવામાં ખૂબ સરસ લાગે છે અને દેશી ખાવાનું એકદમ સરસ લાગે છે સાંજે. તો આ જુઓ, આ દહીંની તિખારી છે. તો બાજરાનો રોટલા મેં બનાવ્યા છે, જેમાં બાજરી અને મકાઈ અને જુવાર આ ત્રણેય વસ્તુ મિક્સ કરીને દળાવેલું છે અને એનો રોટલો છે. અને આ દહીંની તિખારી જે દહીં મેળવેલું હોય છે સવારે, ફ્રીજમાં મૂકેલું નથી અને સાંજે મળ્યું, તો આ એમાંથી તિખારી બનાવી છે. તો આ તિખારી બનાવવા માટે થોડું તેલ ગરમ કરવા મૂકવાનું છે અને એમાં લસણવાળી ચટણી તળાઈ જાય પછી આ સાલિયામાં મેં દહીં લઈ લીધું હતું અને દહીંની ઉપર થોડા મસાલા કરી દીધા હતા, એટલે કે થોડી હળદર, ધાણા જીરું, મીઠું અને જરા અમથી હિંગ. અને પછી ચટણી તળાણી તો આ દહીંની ઉપર રેડી દીધી હતી, એટલે કે આ મસાલા કર્યા હતા એની ઉપર રેડી દીધું છે. અને પછી આ દહીંને ગરમ કરવા નથી મૂકવાનું, નકર દહીં પાણી પાણી થઈ જાય છે. તો બસ આવી રીતે મિક્સ કરી અને દહીંની તિખારી તૈયાર થઈ જાય છે. અને ઘણા લોકો આને ગેસ ઉપર ઉકાળે છે અને પછી દહીં પાણી જેવું થઈ જાય છે. અને આ પાપડ છે, તો હું બે પાપડ શેકી લેવાની છું. તો આ ઘઉંના પાપડ છે, જુઓ મેં પાપડ શેકાઈ ગયા છે મારા, એકદમ સરસ આ પાપડ છે. ઘઉંના શિયાળામાં પાપડ ખૂબ સરસ લાગે છે. તો શિયાળો હવે સ્ટાર્ટ થઈ ગયો છે, તો આ ઘઉંના પાપડ મેં લીધા હતા, તો બે પાપડ મેં શેક્યા છે. અત્યારે તો પાપડ મેં તૈયાર લીધા છે, પણ ટાઈમ મળતા હું ઘરે બનાવી નાખીશ પાપડ. અને આ છાશ મેં મારા માટે ઠંડી ઠંડી ફ્રીજમાંથી લઈ લીધી છે. અને આ બે મરચાં હું શેકવાની છું, તો મરચાંની અંદર થોડું મેં મીઠું ભરી દીધું છે. તો ઘણીવાર હું આ કાચા મરચાં શેકું છું, આવું સાદું ખાવાનું હોય તેની સાથે મરચાં ખૂબ સરસ લાગે છે. અને આ મરચાં શેકાય છે ત્યાં સુધીમાં હું છાશ બનાવી લઉં છું. તો જુઓ, આ જે દહીં વધ્યું હતું તેમાંથી મેં છાશ બનાવી લીધી છે. અને મારા એને છે ને ફ્રીજમાં મૂકેલી ઠંડી ઠંડી બહુ છાશ નથી ભાવતી, એ બોલતા હોય છે મને કાંઈ વાસ આવે છે, તો એના માટે હું આ તાજી છાશ બનાવી છે તે લઈ લઉં છું. અને આ બે બરફના પીસ મૂકી દીધા મેં. તો બસ આવી રીતે અમારું જમવાનું થઈ ગયું છે એકદમ રેડી. અને કેશુને લેવી છે વીડિયો ગેમ, તો એ કેટલા દિવસ થાય એ મને બોલે છે મમ્મી વીડિયો ગેમ લેવી છે, તો એ ફોનમાં જોવે છે. જુઓ આવી રીતની લેવી છે. અને આ ગેમ કેશુ એના મામાના છોકરાની લાવી છે વાપરવા માટે, તો બોલે છે આવી જ લેવી છે મમ્મી. તો બસ અમારું જમવાનું એકદમ સરસ રેડી થઈ ગયું છે. ચાલો બધા જમવા. અને મારા એને તો બહુ ભૂખ લાગી જાય છે, જુઓ એ તો છોડવાય મળ્યા છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં ફ્રેન્ડ, બાય.